TV 18 news ચેનલમાં આપનું સ્વાગત છે. માળિયા હાટીના પ્રતિષ્ઠિત ડોક્ટર સુતરિયા સાથે છેતરપિંડી, મહિલા પીએસઆઈ સુમરાએ 2 જ કલાકમાં આરોપીની ધરપકડ કરી. બનાવની હકીકત એવી છે કે માળિયા હાટીનામાં એસટી રોડ ઉપર દવાખાનું ચલાવતા ડોક્ટર જેડી સુતરિયા સાહેબ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી, ચીટિંગ કરી રૂપિયા 5 લાખથી પણ વધુ રકમનો ચૂનો આરોપીએ લગાવી દીધો હતો. આ અંગે પોલીસમાંથી મળતી વિગત મુજબ, જૂનાગઢના વિજયભાઈ પરસોત્તમભાઈ ભાલાણી અને મધ્યપ્રદેશવાળા દિનેશભાઈ ઘોઘાભાઈ ડોક્ટર સુતરિયા સાહેબના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને સુતરિયા સાહેબને વારંવાર કહેતા હતા કે તમે મને રૂપિયા 5 લાખ આપો તો હું તમને દર મહિને વળતર પેટે 50,000 રૂપિયા આપીશ. આ પ્રલોભનમાં આવીને ડોક્ટર સુતરિયા સાહેબે મધ્યપ્રદેશવાળા દિનેશભાઈના ખાતામાં રૂપિયા 5 લાખ નાખ્યા હતા અને તરત જ દિનેશભાઈએ પોતાનું અકાઉન્ટ બંધ કરી દીધું હતું. આ બાબતે ડોક્ટર સુતરિયાએ માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા મહિલા પીએસઆઈ શ્રી એસઆઈ સુમરાએ 2 જ કલાકમાં આરોપી વિજયભાઈ પરસોત્તમભાઈ ભાલાણીની ધરપકડ કરી દીધી હતી અને મધ્યપ્રદેશના આરોપી દિનેશભાઈ બોઘાભાઈની ધરપકડ કરવા માટે પોલીસના ચક્રો ગતિમાન કરેલ છે. આ ચીટિંગના ઝપાટામાં ડોક્ટર જેડી સુતરિયા સાહેબની સાથે બીજા બે વ્યક્તિ પણ હોવાનું જાણવા મળે છે. કુલ રૂપિયા 12,50,000ની છેતરપિંડીની ફરિયાદ થયેલ છે. આ કામે માળિયાહાટીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસઆઈ સુમરા દ્વારા આ કામના આરોપીની ધરપકડ કરી માળિયાહાટીના કોર્ટમાં 5 દિવસના રિમાન્ડ માટે કાર્યવાહી કરેલ હતી અને નામદાર કોર્ટમાં પીએસઆઈ સુમરાએ વિગતવાર દલીલો રજૂ કરી હતી. નામદાર કોર્ટે 2 દિવસના આરોપીના રિમાન્ડ મંજૂર કરી અને આરોપીને પોલીસ કસ્ટડીમાં પોલીસને સોંપેલ છે. આમ બાહોશ અધિકારી દ્વારા તાત્કાલિક તાબડતોબ કાર્યવાહી કરી પ્રજામાં એક ખૂબ જ સારી કામગીરીનો મેસેજ પહોંચાડેલ છે અને કોઈ ભોગ બનનાર હોય તો તેને પોલીસ સ્ટેશનમાં આવવા અને પીએસઆઈ સુમરાનો સંપર્ક કરવા અનુરોધ કરેલ છે. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના.